નમસ્કાર મિત્રો, અલગ અલગ પચીસ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના શરૂ છે, તો ચાલો જાણી લઈએ માહિતી. સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જઈ અને તમારે સન્માન ગુજરાત સર્ચ કરવાનું છે. એ પોર્ટલ સન્માન ગુજરાત જીઓવી ડોટ ઇન, નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં લિંક પણ હું આપી દઈશ, તો એ ખુલી જશે. ત્યારબાદ અહીં આ રીતે તમે જોઈ શકો છો. જો આપે હજુ યુઝર આઈડી પાસવર્ડ ના બનાવ્યા હોય તો એ પણ આપ અહીં બનાવી શકો છો. ત્યારબાદ યોજનાઓ જાણવા માટે અહીં તમે ક્લિક કરી શકો છો. પ્રથમ આપણે જાણીએ તો પ્રથમ બાંધકામ અને શ્રમયોગી કલ્યાણ બોર્ડની યોજનાઓ જોઈએ. પ્રસૂતિ યોજના અને મુખ્યમંત્રી ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના, તબીબી સહાય યોજના, અકસ્માત મૃત્યુ સહાય યોજના, વ્યવસાયિક રોગોમાં સહાય યોજના, ત્યારબાદ શિક્ષણ પીએચડી યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, વિશિષ્ટ કોચિંગ યોજના, પ્રસૂતિ સહાય યોજના, અંત્યેષ્ટિ સહાય યોજના, તબીબી સહાય યોજના, નાનાજી દેશમુખ આવાસ યોજના અને કુશળ શ્રમિક સહાય યોજના, જેની અંદર ઓપન લખેલું છે તે અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે. ત્યારબાદ આપણે જીએલ ડબલ્યુબીના જોઈએ, એટલે કે ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડના. તેની અંદર પણ ઉચ્ચતર શિક્ષણ સહાય યોજના છે, શ્રમયોગી અકસ્માત સહાય યોજના છે, સાયકલ સબસિડી યોજના છે, લગ્ન સહાય યોજના છે, શૈક્ષણિક પુરસ્કાર યોજના છે, લેપટોપ ખરીદી સહાય યોજના છે, બરાબર છે, અંત્યેષ્ટિ સહાય યોજના છે, હોમટાઉન યોજના છે, પ્રસૂતિ સહાય અને બેટી પ્રોત્સાહન યોજના છે, શ્રમયોગી અકસ્માત મૃત્યુ સહાય યોજના છે, શ્રમયોગી હોમ લોન વ્યાજ સબસિડી યોજના છે અને સંપૂર્ણ તબીબી તપાસ સહાય યોજના પણ છે અને શૈક્ષણિક પુરસ્કાર ધોરણ બાર એ પણ યોજનાઓ છે. ત્યારબાદ જોઈએ આ યોજનાઓનો લાભ લેવા માટે જે પહેલાં લાલ ચોપડી હતી એ લાલ ચોપડીની જગ્યાએ હવે ઈ નિર્માણ કાર્ડ થઈ ગયું છે. તો ઈ નિર્માણ કાર્ડ જરૂરી છે. તમે જાતે પણ અહીં ક્લિક કરી અને પણ કરી શકો છો અથવા તો સીધા ઈ નિર્માણ કાર્ડ તમે સર્ચ કરી અને એ પણ નોંધાવી શકો છો. નજીકના સીએસસી સેન્ટર અથવા તો ગામના વીસી ઓપરેટર પાસે પણ તમે ઈ નિર્માણ કાર્ડ બનાવી શકો છો. ઈ નિર્માણ કાર્ડના પણ વીડિયો બનાવેલા છે, કોને લાભ મળી શકે તો આપ જોઈ શકો છો. Thank you, આભાર.